ડાયરાને ગુડ આફ્ટરનૂન, સ્વાગત છે તમારું બધાનું ફરી એકવાર આપણા મસ્ત નવા વ્લોગ વિડીયોમાં. બપોરાનો ટાઈમ થયો તો એટલે ઘાણેથી એને આવ્યા હતા ઘરે બપોરા પાણી કરવા, અને હવે બપોરા પાણી કરીને ચડી ગયા હવે ધાબા ઉપર. અહીંયા હે ને ભાઈ, આપણે પાછળના ભાગમાં જે ગેલેરીમાં કહેવાય લાદી ને એવું બધું સોટાડવાનું કામ ચાલુ હતું ને, ચાલુ નહોતું, ટૂંકમાં બંધ હતું, પણ એ હમણાં 2 દિવસથી ચાલુ થયું હે. તો તમને દેખાડ્યું હતી કે અહીંયા ખકડાશ વાળો શું કહેવાય વિસ્તાર છે થોડો. હું ને બટુક શેઠ બે આવ્યા છે જોવા. તો જો અહીંયા આ કારીગર રહ્યા ને, એ જો લાદીને એવું બધું સોટાડે છે. આપણે શું કહેવાય બાથરૂમમાં ટાઇલ્સ સોટાઈ ગઈ છે, હવે લાદી સોટાડવાનું ચાલુ છે હેઠ તળિયાની. એ પહેલાં તમને આમ ખાલી દેખાડી હતી, હવે તમે જુઓ આ સોટી ગયા પછી જુઓ કઈ રીતની ડિઝાઇન છે. અને જગ્યા બહુ હકડાશ વાળી છે. હકડાશ વાળા એટલે આમ અંદાજામાં કેવડું આમ થયું આપણે 2.5 ફૂટ જેવી જગ્યા છે ભાઈ. એટલે આમ શું કહેવાય આપણે બધું આમ મેનેજમેન્ટ કરવાનું.
મેનેજમેન્ટ કરવાનું નાવું બાવું
અમે તો બટુક શેઠને બોલાવ્યા હતા જોવા હાટું, કીધું રિવ્યુ આપો અમારું કામ કેવું હાલે. આ બાજુના બે બાથરૂમમાં અત્યારે ટાઇલ્સ સોટી ગઈ અને હવે હેઠ તળ નાખી અને લાદી હેઠલી સોટાડવાનું ચાલુ છે. અને this is, અને શું કહેવાય Batuk, what is this?
અને કહેવાય
What is this?
Plus
It's called western toilet.
go.
Western toilet એવું કંઈક કહેવાય.
હા, બસ.
હાલો ને ઇંગ્લિશ, હું ભાઈ ઇંગ્લિશ અમને ફાવે હો, હા નથી ફાવતું એવું નથી. અને આ બાજુ તે તો કામ ચાલુ છે. આ બાજુ જો આમાં શું કહેવાય એ બાથરૂમની અંદર એટલા તળિયાનું કામ ચાલુ છે. અને એમ કહેવાય કે દિવાલની જે ટાઇલ્સ ચોંટાડવાની હતી એ થઈ ગઈ છે. એટલા તળિયામાં હજી અહીંયા તળ બળ કાંઈ નથી નખાણું, લાદીનું કામ ચાલુ છે. અને આ સાઈડ અમારે ખેડૂત ભાઈ પૈસા વાળા માણસો જોઈ લો, તડકાના આરામ કરે છે. હાલો છે, ક્યાં આવ્યો છો? હાલ રેડી છે ને બધું? આમ ખૂણા ખૂણા બધું કમ્પ્લીટ જોઈ લીજો. હા, એમ અમારા બટુક શેઠ ને એના પરમ પૂજ્ય પિતાશ્રી હે ને ભાઈ, એ આમ કામના એટલા કમ્પ્લીટ ને એને તમે વાત જ જવા દો. અને એક વસ્તુ તમને બતાવું બટુક, અંજુ ભાઈ તો ચેક કરો ગાઈઝ, મારે બટુક શેઠે કાલે નવા ચંપલ છોડાવ્યા છે. ખાહડા ખાહડા પાર્ટી દેવી પડશે.
નવે નવા ભાઈ.
સુખનો સૂરજ ઉગી ગયો છે બટુક શેઠનો. કેટલા રૂપિયા?
250 પૂરા.
250 રૂપિયાના બટુક શેઠે કાલ નવા ચંપલ લીધા છે. કોંગ્રેચ્યુલેશન. તમે દરેક ના દો. હાલો હવે ને જવાનું છે પાછું ઘાણે. નીકળી જાય ને ઘાણે રીતે આપણે ભાઈ એક ને ખર્ચો કર્યો છે એ તમને બતાવશું. પહેલાં તમે અમારી લાદીનો ખર્ચો કર્યો છે ને, લાદી જોઈ લો કેવી છે. તો આવી કંઈક ડિઝાઇન છે, સફેદ ડિઝાઇન, સફેદ અને કાળો પટ્ટો, આ રીતનું કંઈક છે. હાલતા થવાની તૈયારી કરતા ને કાંઈ એક થોડુંક કામ હુજી ગયું છે, તો એ કામ વારો વાર કરતા જ આવી. એ કામમાં શું છે ખબર છે? કામમાં એવું છે કે અહીંયા આપણે એક પારેવા હતું અને સકલા હતું પાણીનું પરબ કરીને રાખ્યું છે. એ પાણીના પરબમાં પાણી ખૂટી ગયું છે, ઓછું થઈ ગયું છે, તો એમાં થોડુંક પાણી નાખી દેવી.
ફરી જાય એમાં.
મધની માછું છે બહુ જાજી બધી, કેટલી બધી છે.
પાપને પુણ્ય બે ભેગું થાય છે આજ. પાપમાં એવું છે કે આ માછું જેટલી બુડી ગઈ ને પાણીમાં એ મરી જાય અને સકલા પાણી પીએ ને તો પુણ્ય થાય. અમારે બટુક શેઠ જો પુણ્ય કરે છે, માછું બસાવે છે. ધ્યાન રાખજે કરડે ન જાય. હું હાલો હવે હે ને એ કરે ને કે આપણે ડોલ પાછી મૂકી દઈએ એટલે ભરતા જઈ ભગડી હાટું ભગડી માથે જરીક નામી ને એની ટાઢોડાની મજા આવે, તડકો ન લાગે. હું હાલ હાલ બટુક શેઠ હે ને થેલી ઉપાડી છે. એ બટુક શું લાવ્યો? વેકેશન નો પાર્ટ 2. આળુડાય આળુડાય પાર્ટ 2 રે. હાલો આને હે ને થોડીક નવરાઈ ગઈ, હવે એને હે ને મજા આવશે. જાય ગઈ થોડુંક આને દે. હાલો એ બે નાઈ નાખ્યું. હા બટુક શેઠ હે ને કામ ન કરવું પડે ને એનો જુગાડ કરી લીધો છે, સોપડા ભરી લીધા છે એમાં જો, એટલે કોઈ કામ ન સીંધવું પડે. આ રાજકોટ વાળા ને આ લોકો આમ ઊંચવાય તૈયાર તો ખરા.
હવે કઈ પોસા ડાળિયા થોડા ગાધા.
તારે ફાઇનલી આપણે પૂગી ગયા હવે ઘાણે અને આ રાજકોટથી આવેલા વીઆઈપી મહેમાન રહ્યા ને એ મહેમાનને આ ગરમી અને લૂમાં છે ને પોહાણ નથી થતું, એને ઠંડક જોવે છે. અને એ હાટું છે ને એ ભાઈએ કાલે આપણને 500 રૂપિયાનો ખર્ચો કરાવ્યો હતો. એટલે કે 600 રૂપિયાનો મેં નવું ભાઈ પેલા ફુવારા આણ્યા હતા, એ સિવાયના 500 રૂપિયાના આ ભાઈએ કાલે ફુવારા આણ્યા છે બીજા. તો એ ચાલુ કરવા હાટું બે ભાઈ મથવી હી. હવે આ મથે છે ભાઈ એકલા જ તે અને જુગાડ કર્યો છે, એમાં મારો કોઈ પણ પ્રકારનો હાથ કે પગ કાંઈ છે નહીં ભાઈ. ઘરે કાંઈ પણ આમાં નુકસાની આવે કાંઈ થાય તો ઘરનાને બધાને મારી એક હાથ ને પગ જોડી અને નમ્ર વિનંતી છે કે તમે બધા બટુકને ખીજાઈ મને કાંઈ કહેતા નહીં. તારે બધું રેડી ભાઈ ને?
મારું ભાઈ સેટઅપ રેડી છે.
રેડી છે ને?
આને હલાયા વગર પીન ભરાય.
ભડકો ન થાય.
એવું જરાક આમ નજીક નો.
તું નાઈ ના ઊભો રહી છે, હું આ થાકો ગયો છું, તારા શુભ હાથે સાફ
અલા, એ, આટલો ભરોસો નહીં મારા વાયરિંગ ઉપર.
તો હાલ હવે તાર જેવું કોણ થાય? મોટર જ ન ચાલુ ને.
રેગ્યુલેટર મૂક્યું છે. આમાં પાવર જ નથી આવ્યો ચાર્જરમાં, ત્યાં જ શરૂ થાય.
ભાઈ કે કોશિશ કરને વાલો કી કભી હાર નહીં હોતી એમ હે ને. અમારા બટુક શેઠ આ ફુવારામાં 2-3 વખત ભાઈ ફેલ થયા. એ પછી છેલ્લે અમે યુટ્યુબનો સહારો લીધો ને એમાં એક વિડીયો જોયો અને એ જોઈને અમે રેગ્યુલેટર ફિટ કર્યું છે. હવે બટુક શેઠ ટેપ ને એવું બધું વીટો હોય છે, આપણે જે શેડા હતા હે ને એમાં બધે કમ્પ્લીટ થઈ ગયું ભાઈ તારે?
કમ્પ્લીટ.
હાલો ભાઈ, અમે બટુક શેઠનું વાયરિંગનું કામ કમ્પ્લીટ થાય છે અને હવે આપણે આ પિન ચડાવી છે અને બટુક શેઠના શુભ હાથે. બટુક શેઠ તમારા શું કહેવાય શુભ કર કમળ વડે સાપ દબાવો અને પેલા મંત્ર જાપ કરો.
ઓમ સ્વસ્થ રહા હે.
હા, હવે સાપ તમે ચાલુ કરો. હવે આપણે જોયું ફુવારાનું રિઝલ્ટ કેવું મળે છે. ચાલુ કરી જ દો ભાઈ. અત્યારે તમે જોઈ શકો છો ફુવારા આપણા ચાલુ થઈ ગયા છે.
વાહ
ફુવારા મીન્સ કે ફોગર. આમાં વચ્ચે કંઈક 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 ધુવાણા જેવી શું કહેવાય, આમ ફોગ ઉડતી હશે. પવન છે ને એટલે બધું આમ વ્યૂ જાય છે.
ગાઈસ,
કેટલા ફુવારા ફિટ કર્યા છે? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 ફુવારા ફિટ કર્યા છે. હવે અમુક અમુક જગ્યાએ આપણે હે ને બબે ફુવારા મૂકી દીધા છે. એટલે ટોટલ બધાય થઈને આમાં અત્યારે 11થી 12 ફુવારા છે અને બધાય કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં છે. અને એનો પૂરે ને પૂરો શ્રેય જાય છે ગાઈઝ આપણા the one and only, તમે શું ભણેલા છો?
ગાઈસ, BSc MSc BA.
BSc MSc B Ed વાળા આપણા લોક લાડીલા બટુક શેઠને. માતાજી તમને સુખી રાખે,
આપણી મહેનત છેવટે રંગ લાવી છે અને બધાય ફુવારાને આપણે શરૂ કરીને રહ્યા છીએ.
માતાજી તમને સુખી રાખે. અને આપણે ફુવારા એ છે, અબુભાઈ બેઠા છે, એનો રિવ્યુ લેતા આવી.
આમ જો મફતની હવા લે, મફત.
અબુભાઈ, તમારો વેલ્યુએબલ રિવ્યુ આપો ભાઈ, કેવી કામ ફિલિંગ આવે છે
ના ના ભાઈ, ફિલિંગ તો ખૂબ જ જોરદાર છે, પણ એક મિસ્ટેક, આ પવન થોડો હેરાન કરે છે. એટલે ફુવારો હે ને એક્ઝેક્ટ પોઈન્ટ ઉપર નથી પડતો, અલગ અલગ જગ્યાએ પડે છે.
પવનમાં? મિત્રો, આપણા મુખ્ય અતિથિ એવા બટુકભાઈના હાથે આપણા ફુવારા ચાલુ થઈ ગયા છે. પણ આમાં એક તકલીફ છે. એ તકલીફ શું છે ને એ આપણા મુખ્ય મહેમાન છે એ આપણને જણાવશે. જણાવો તો મહેમાન.
મિત્રો, જો હું તમને જણાવી દઈશ તો મને લાગે કે અમે એક જ હલવાના.
ઈ ઓલા મામ બંધાળા.
જો કોઈ આનું સાહસ કરવા માંગતા હોય તો પેલા કરી લો, પછી અમે તકલીફ જણાવવાની જરૂર નહીં પડે. પછી તમે આપ મેળે સમજી જશો.
ઓટોમેટિક તમે સમજી જશો શું તકલીફ છે. હવે તકલીફ એ છે ભાઈ કે આપણા ફુવારા એ હાવ ખુલ્લામાં ફિટ થયા છે. તમે જોઈ લો, ફુવારા બધે થતા હશે, બધે આમ ઓલું શું કહેવાય પાણીની ઓલે શું કહેવાય ફોગ ઉડતી હોય એ દેખાતી છે. પણ હવે આમાં મેન તકલીફ શું છે ખબર છે? જિંચોડનો પવન આવે ને ઇંચો જ પાણી વ્યુ જાય છે. તો બે વખત તો અમે બે ઠેક ફેરવી. પહેલાં વધારે પવન હતો તો અમે આઘાઈ ગયા, પછી પવન ઓછો થયો એટલે અમે ઓરા આવ્યા, પછી અમે તો આઈને બેઠા અવસર ને વાલ બાપા તમારથી નહીં આમ આઘાઈ ગયા. પણ જો અત્યારે પવન ફરી ગયો તો પાછું બધું આંચોર આવે છે. એટલે આમાં હે ને ભાઈ ખુલ્લામાં ફિટ કરવામાં તમારે ધ્યાન રાખવાનું, કેમ કે આનું પાણી ક્યાં જાય ને શું થાય ને એનું કાંઈ નક્કી જ નથી. એટલે અમે તો 1100 રૂપિયા ખર્ચ્યા છે, વસૂલ થશે.
હવે આ અત્યારે તો આમ 1100 ના પ્રમાણમાં ઠંડક નથી પ્રસરી રહી, પણ કદાચ વેલા મોડા વસૂલ થશે ખરા, જેથી પવન ઓછો હશે.
1100 રૂપિયાની કેપેસિટી પ્રમાણે ઠંડક અલ્પ માત્રામાં, એટલે કે આમ નહીવત ઠંડક આવે છે. બાકી આની જગ્યાએ એક શું કહેવાય 1100 ને 1100 4 1100 નાખીને કુલર લઈ આવ્યા તો સારું હતું.
તો તો આમ ઠીક સુધી પ્રસરે.
તો વાંધો ન આવે. તો આ પોઝિશન ન થાત આપણે, શું કહેવાય, પવન પ્રમાણે ફરવું પડે ને એ ન થાત. કોઈ વાંધો નહીં, હાલો ને રોડવી દઈશું. બાકી અત્યારે ફિલિંગ બહુ મસ્ત આવે છે. અત્યારે ને પવન આમનો થઈ ગયો ને.
અત્યારે સારું આવે. અત્યારે આમ 1200 નો ઠંડક આવી.
હા, અત્યારે પવન આવ્યો ને 2000 રૂપિયાની કિંમતનો ખરો એવી ફિલિંગ છે. પણ અત્યારે જો પાછો વયો ગયો કેમ.
તો જય માતાજી મિત્રો, જો અમે બે ભાઈ હવે શોપિંગ થી નીકળ્યા, આવી બે મોઢુકા પર જવા.
On the way Modhuka ભાઈ,
On the way Modhuka with luxurious Lamborghini.
Lamborghini આપણે જૂની ને જાણીતી અમારી લેમ્બોર્ગિની. કેમ કે ભાઈ અમે બહુ કન્ટેન્ટ ક્રિએટર મોટા, અમને ફોર વ્હીલ સિવાય હવે ફાવે નહીં એકચ્યુઅલી.
હા,
આમ મોટા માણસો છે ને ટુ વ્હીલ ને એ બધું હવે હલકું પડે.
એટલે
કેમ કે ક્રિએટર હવે ઇન્ટરનેશનલ લેવલ. હા
ઇન્ટરનેશનલ વ્યુઅર રહ્યા અમારા, એટલે થોડુંક આમ એ પ્રમાણે ફોર્માલિટી દેખાડવી તો ખરી.
હા, ફોર્માલિટી. હા, એમ ભલે અમારે વ્યૂ હો બહુ માન માન આવે વ્લોગમાં, પણ આમ ઇન્ટરનેશનલ બધા વ્યૂ આવે એટલે
પણ ઇન્ટરનેશનલ, હા, નાના હુના ખેલાડી નહીં ભાઈ, ઇન્ટરનેશનલ ખેલાડી.
નનકું નનકું અમને આપને ફાવે જ નહીં, ક્રિએટર જ મોટા ને એટલે.
હા એમ તો
તો અત્યારે હે ને ભાઈ જાવી છે હું ને બટુક શેઠ બે મોઢુકાઈમાં એવું છે, કાલ આપણે થોડાક મહેમાન આવે છે તો બકાલું ને એવું બધું લેવા જવાનું છે. તો કીધું હજુ સુરત દાદાની થાય છે ને દીવાબત્તીની તૈયારી નથી ચાલુ કરી ને, કાં કીધું જઈને બકાલું થોડુંક લઈ આવી. એટલે જાવી. એક દી બટુક શેઠ આવ્યા ને તે દી બટુક શેઠે આપણને જમણવાર એના ઘરે રાખ્યું હતું. કાલ પછી બટુક શેઠને આપણે જમાડવા પડશે. હું કહેવાય હાટું વાળવું પડે કે નહીં, ઢાલ વાળવાની છે, ઢાલ વાળવાની.
હાટું તો વાળવું પડે ભાઈ. ઈ જે હું કેવાય 500 500 ગ્રામ લાડવા ને 200 200 ગ્રામ મઠો હતો, એ બધું મારે હવે વાળવા તો જાવું,
હલકા હે હલકા, માપ માપ ભાઈ માપ.
એટલે એ બધું મારે વાળવાનું છે ભાઈ.
હવે ટોટલ મઠો 500 ગ્રામ હતો બધો,
500 ગ્રામ તો આ બેઠા બેઠા ખાઈ ગયો તો ભાઈ. એટલે
ટોટલ 500 ગ્રામ હતો. એમ જ ભાઈ હું જોવાય 50 50 ગ્રામ.
હવે એમાં જમવાનો વ્લોગ બનાવ્યો નતો, નકર હું તમને લાઈવ દેખાડે કેટલું કેટલું આ મારા ભાઈ બધા ખાય.
એટલે હવે હે ને હું ને બટુક શેઠ બે બકાલો લઈ આવી, બાબુભાઈ નવુભાઈ ને બધા કાને બેઠા હે ને કાંઈ કીધું ફટોફટ ઈકો લઈને આવી. તો શું કહેવાય ફેમિલી ભાઈ અમારે મોટું એટલે બકાલું હોય તે એ પ્રમાણમાં જોવે, પાછા મહેમાન આવવાના એટલે થોડું વધારે બકાલું જોવે, તો બધું લેતા આવી ઘરે ઘા જઈને. એટલે પછી શું છે કે સુરત દાદા આથમી જાય ને તો દીવા બધી ને એવું બધું કરવાનું હોય તો પછી વાંધો નહીં. અને કાલ પછી શું છે કે મહેમાન આવી જાય ને પછી ભાઈ થોડા થોડી વધી જાય બધી, કોઈ દુકાને જવાનું, બકાલું લેવા જવાનું, પાછું ઘરે દેવા જવાનું, એની કરતાં કીધું આજ લઈ આવી નાખ્યું ને. તો આપણું બકાલું લેવાઈ ગયું છે, જે કંઈ લેવાનું હતું ને એ. બટેટા જો અમારે બટુક શેઠ લાવ્યા છે, 10 કિલો બટેટા લીધા છે. અને કાંઈક જો આમાં છે ને શું દેખાય છે, મરચાં અને ટામેટા એ રાખી દીધા છે અહીંયા. અને હવે છે ને થોડુંક પરચુરણ વસ્તુ લેવાય. એ વસ્તુમાં એવું છે કે શું કહેવાય સવાણું ને ચણાનો લોટ ને એવું બધું ભજીયા માટેનું. તો એ બધી વસ્તુ લેવા પાછું જે પાછળ વિપુલભાઈની દુકાન છે ને ત્યાં જવાનું છે. અને ઈકો કેવી જગ્યાએ ઊભો રહેશે એ તમે જોયું, કકડાશમાં કાંટા નો વાગે ને એની ધ્યાન રાખીને જવાનું છે ભાઈ. હાલો હવે છે ને ઈકો જવા દેવાનો છે ઓલી બાજુ પાછો, તો ત્યાંથી બધી વસ્તુ જે કાંઈ લેવાની છે ને એ બધી લઈ લેવી. હાલો ડાયરો, ટાઈમ થયો છે અત્યારે રાતના કેટલા, જો 9:30 વાગી ગયા છે. 9:30 નથી થયા હજી, 5 મિનિટની વાર છે. પણ વાળું પાણી કરીને જે બાદ આપણે મિટિંગ જમી હોય ને એ મિટિંગ પૂરી થઈ ગઈ છે. લગભગ બધા માણસો હવે જો હળવું હળવું ઊભા થવા માંડ્યા છે. આ બાજુ અમારે બટુક શેઠ બેઠા છે. હાય બટુક શેઠ. અને આ બાજુ ભાઉભાઈ છે અને ખેડૂએ જો એની પથારી કરી વાળે છે અને હું બાકી બધા હવે હળવું હળવું કૂવા ભાગી ગયા છે. તો આ સાથે હવે છે ને આજનો વિડીયો આપણે અહીંયા કરી દેવું પૂરો. કેવું રહે, સારું જ રહે, નકર પછી હે ને વિડીયો થઈ જાય લાંબો. જો અમારે બટુક શેઠ કેમ ખાટલામાં લાંબા થયા છે એની ઘોડે. તો હાલો આજનો વિડીયો થાય છે અહીંયા પૂરો. મળશું કાલ નવા વ્લોગમાં. ત્યાં સુધી એને ભાઈ આપણી ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો થોડું.